મિત્રો, હું આવી ગયો છું રાજકોટમાં અને તમે જોતા છો આ મેહુલભાઈ હાથમાં શું લઈને આટા મારે છે. આ ધરતી અમૃત ઓરિજિનલ સિંગતેલ મેં મારી નજરની સામે આ ફેક્ટરીમાં બનાવ્યું છે ને મારા ઘર માટે મેં લઈ લીધું છે. આ મારી ગાડી સામે ઊભી છે, બતાવો બલદાણિયાભાઈ. આ ગાડીમાં મૂકીને હું સુરત લઈ જવાનો છું, પણ તમારે અહીંયા સુધી આવવાની જરૂર નથી, તમારા ઘર સુધી હોમ ડિલિવરી પણ મળી જશે. અને એકદમ ઓરિજિનલ બધી જ વસ્તુ સિંગ પણ આપણે જોઈશું, આખી બનવાની પ્રોસેસ પણ બતાવીશ અને આ તેલ કઈ રીતે આ ડબ્બા સુધી પહોંચ્યું એ બધી જ વસ્તુ આપણે વિડીયોમાં જોવાના છીએ. ચાલો આજના સફરની શરૂઆત કરીએ. તો મિત્રો, આ સિંગ છે આપણા હાથમાં અને સિંગના પોટલાના પોટલા છે. મિત્રો, અહીંયા છૂટક પણ લોકો પોતાના ઘર માટે ખાવા માટે છૂટક અહીંયાથી તેલ લઈ જાય છે. આવી અવડી મોટી મિલમાં છૂટક તેલ આપવું એ સૌથી મોટી પ્રાઇમ વસ્તુ છે. મિત્રો, ધરતી અમૃત ઓઇલ મિલમાં મારી સાથે દિશિતભાઈ છે. રાજકોટ શહેરમાં આપણે આવ્યા છીએ. આખી પ્રોસેસ છે દિશિતભાઈ જણાવશે આપણને. ચાલો આજના સફરની શરૂઆત કરીએ. તો મિત્રો, આ સિંગ છે આપણા હાથમાં અને સિંગના પોટલાના પોટલા છે. દિશિતભાઈ, જણાવો આખી પ્રોસેસ.
હવે અમારા પ્રોસેસ અહીંથી જ ચાલુ થાય છે કે અમે ભાઈ G20 મગફળી પીલીએ છીએ. G20 સિવાય બીજી મગફળીની જાત પીલતા નથી. G20માં પણ ફૂગવાળો, પલરેલો, સડેલો માલ પીલતા નથી, સારો માલ જ પિલાણ કરવાનો. જો કોઈ G20 સિવાય મગફળી અથવા તો નબળો માલ બતાવી દે તો તેના તેલના પૈસા જોતા નથી, ફ્રી તેલ આપવું એટલી જવાબદારી સાથે અમે માલ વેચીએ છીએ તેલ.
મિત્રો, G20 એ મગફળીની એક જાત છે, એક પ્રકાર છે. સાહેબ, G20 સિવાય મગફળીમાં બીજા કોઈ પ્રકાર હોય છે?
હા, મગફળીમાં ઘણા બધા પ્રકાર આવતા હોય છે. જો હું G20 સિવાય બીજી મગફળી પીલું, બીટી 32, કાદરી, વેદા, જાસી, 28 નંબર, ઓલી કડવી મગફળી આવે છે, તો મારા આના ભેગી 50% હું બીજી મગફળી નાખું ને તો પણ મારા ડબ્બાનું કોસ્ટિંગ 500 રૂપિયા નીચું આવી જાય. કોઈ લોકો એમ કહેતા કે ભાઈ મારા તેલમાં ભેળસેળ પકડી ગયો તો આટલું ઇનામ ને આટલું, એ બધી ખોટી વાત. હવે હું નબળો માલ પીલું તો આરામથી ડબ્બો સસ્તો થઈ શકે ભેળસેળ વગર, પણ અમે લોકો G20 જ અને સારો માલ જ પીલીએ છીએ.
બરાબર, એ સૌથી સારી વસ્તુ છે અને જાણકારી ચોક્કસથી આપવાની. કદાચ એ હલકો માલ વાપરે તો લોકોને આઈડિયા નહીં આવે, પણ ભાઈને સારું ખવડાવવાનું, કારણ કે તેલ આપણા રોજિંદા જીવનમાં ઉપયોગ થાય છે. શાક બનાવવાથી લઈને દરેક જગ્યાએ ફૂડમાં તેલ વગેરે અધૂરું છે. તો એક સારી માહિતી આપી કે એક સારા પ્રકારની સિંગ વાપરીએ તો એક સારા પ્રકારનું તેલ આપણા ઘર સુધી પહોંચે. તો હવે અહીંયાથી સાહેબ આગળ ક્યાં પ્રોસેસ હોય?
આવો જોઈએ.
ચાલો,
અહીંથી મગફળી મોરવામાં આવે છે.
એ મગફળી અહીંથી ઉપર વહી જાય છે એમાં ફોલ મશીનમાં, ત્યાંથી ફોતરા ફોલાઈને બહાર વહી જાય, ખાલી દાણા આવે છે. એ દાણા પણ અહીંથી ધૂળ, પથ્થર, બધો કચરો બધું છૂટું પડી જાય છે અને એ દાણા ઉપરથી ઓલી બાજુ મશીનમાં વહી જાય છે.
તો અહીંયા સાહેબે એક સારી પ્રોસેસ સમજાવી કે ફોતરા અલગ કરવા, ધૂળ અલગ કરવી, કારણ કે મગફળી ઓલરેડી જમીનમાં રહેતી હોય, માટી ચોટી હોય, એટલે ચોખ્ખા દાણા નીકળીને આગળની પ્રોસેસ થાય. બરાબર ને સાહેબ? હવે આગળનું સ્ટેપ
આવો જોઈએ. માથે જે દાણા આવ્યા એ દાણા આમાં આવી જાય છે, ત્યાંથી ડાયરેક્ટ મશીનમાં. એ મશીનમાં અહીંયા પિલાણ થાય છે, પિલાણ થઈને આ બાજુ તેલ નીકળી જાય. આને કાચું તેલ કહેવામાં આવે.
બરાબર. આ કાચું તેલ છે.
જે દાણામાંથી સીધું પિલાણ થઈને જે તેલ આવ્યું એને કાચું તેલ, જે ફિલ્ટર કર્યા પહેલાનું તેલ કાચું તેલ, તે તેલ આગળ આવે છે. માંથી જે કાચું તેલ આવ્યું એ આ સાદા કોટનના કાપડમાંથી ગળાઈને ફિલ્ટર થાય છે. આને કોલ્ડ પ્રેસ કહે, જે ઠંડુ થઈને સાદા કોટનના કાપડમાંથી ગળાય છે.
થોડો બે વખત ફિલ્ટર લાગે, એક આપણે આગળ જોયું અને આ બીજી વાર.
આ પેલું ફિલ્ટર છે, આના પછીનું બતાવું. આ પહેલી વખત ફિલ્ટર થાય છે. આ ફિલ્ટર થયા પછી બીજું અહીંયા થાય છે. આ બીજું ફિલ્ટર છે જે ફાઇનલ ફિલ્ટર કહેવામાં આવે છે. આમાં પણ એ જ પ્રોસેસ, સાદા કોટનના કાપડમાંથી ગળાઈને સીધો ડબ્બો ભરાય છે. અને આ ફાઇનલ ફિલ્ટર છે એટલા માટે કોઈ પણ પ્રકારની ડસ્ટ, જીવાત, કચરો કાંઈ આવે નહીં એટલા માટે નેટ ઢાંકવામાં આવી છે, જેથી લોકો જોઈ શકે પણ કાંઈ પડે નહીં.
બરાબર. એટલે ફાઇનલી ટૂંકમાં બે વખત ફિલ્ટર લાગે ને પ્રોપર પછી ડબ્બામાં પેક થઈ જાય.
હા, પ્રોપર ડબ્બામાં પેક થાય છે અને એ પણ ડાયરેક્ટ અમે ડબ્બામાં પેક કરીએ છીએ. ત્યાં કોઈ પણ પ્રકારના ટાંકા કે સ્ટોરેજ ટેન્ક કાંઈ વસ્તુ મૂકવામાં નથી આવી. આ ફિલ્ટર છે, જોવો અહીંયા બતાવો, અહીંયા જ સીધો ડબ્બો ભરાય છે અને અહીંયા જ સીધો વજન થાય છે અને અહીંયા જ પેક થઈ જાય છે. કોઈ પણ પ્રકારના સ્ટોરેજ કે એવું કંઈ બનાવવામાં નથી આવ્યું. એનું કારણ છે કે સ્ટોરેજ કરી તો ગ્રાહકને અશંકા અથવા અવિશ્વાસ થાય. અમે લાઈવ ડબ્બા નજર સામે સીધો ડબ્બો ભરીએ છીએ.
સૌથી સારી વસ્તુ મને આખા પ્લાન્ટમાં લાગી હોય ને તો તમારી નજરની સામે ઊભા ઊભા તમે તમારો ડબ્બો પેક કરાવી અને તમારા ઘરે લઈ જઈ શકો. તમારે હોલસેલનો વેપાર કરવો હોય તો પણ તમારા માટે તમે બલ્કમાં અહીંયાથી ડબ્બા લઈ જાઓ. તમારા રિલેટિવ માટે પણ તમારી નજરની સામે આ રીતે પેક થાય. આખી પ્રોસેસ કોઈ પણ જાતનું હાઈડ એન્ડ સીક નથી, તમારી નજરની સામે બનાવીને આપે. એ વસ્તુ મને સૌથી સારી લાગી છે આખી જગ્યાની. તો ડેફિનેટલી સ્ક્રીન ઉપર હું તમને નંબર, સરનામું, બધી જ વસ્તુ આપી દેવાનો છું. કોઈ પણ જાતની માહિતી તમારે જોતી હોય, તમે કોઈ પણ સિટીમાં રહેતા હોય, ગુજરાતમાં, ગુજરાતની બહાર, એક વખત તમે અહીંયા વાત કરી લેજો ફોનમાં, જેથી કરીને તમને સંપૂર્ણ વ્યવસ્થા સમજાવી દેવામાં આવશે. મિત્રો, અહીંયા છૂટક પણ લોકો પોતાના ઘર માટે ખાવા માટે છૂટક અહીંયાથી તેલ લઈ જાય છે. આવી અવડી મોટી મિલમાં છૂટક તેલ આપવું એ સૌથી મોટી પ્રાઇમ વસ્તુ છે, કારણ કે સમાજનો દરેક વર્ગ આ તેલ વાપરી શકે, કન્ઝ્યુમ કરી શકે, એમનો આ પ્રાઇમરી મોટિવ છે. ઓવરઓલ આજની આ જર્ની ખરેખર બહુ લાજવાબ હતી. હવે મળશું એક નવી જગ્યા સાથે, નવી ઇન્ફોર્મેશન સાથે. ખાઓ, પીવો, મોજ કરો, સ્વસ્થ રહો.